નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના રાતના આઠ વાગ્યાના તાજા હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના હવામાનને લગતા અને વરસાદને લગતા સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ અઢારથી ચોવીસ દરમિયાન વાવણી લાયક વરસાદ થશે તેવી શક્યતાઓ છે. અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં પરિબળો સાનુકૂળ થતાં ચોમાસાની ગતિવિધિને વેગ મળશે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાતા આગામી દિવસોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આમ ધીમે ધીમે નૈઋત્યનું ચોમાસું જોર પકડશે અને ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. વધુમાં જાણીએ તો ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું બેસી ગયું છે. રવિવારે દરિયા કિનારાના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ સાથે મિત્રો આજે પણ રાજ્યના મહત્તમ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજથી અરબી સમુદ્રમાં અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું કે વીસ જૂનમાં અરબ સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશર બાદ ડીપ ડિપ્રેશન બનશે. આ સાથે બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે, જેનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબ સમુદ્રનો ભેજ પણ પહોંચશે. દેશના પશ્ચિમી કિનારા પર ભારે વરસાદની સિસ્ટમ બનશે. મધ્યપ્રદેશ, મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. અઠ્યાવીસ જૂન સુધીમાં ગુજરાતના મોટાભાગના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. કોઈક કોઈક ભાગોમાં તો અતિભારે વરસાદ પણ થઈ શકે છે. વીસથી અઠ્યાવીસ જૂનમાં વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં અતિભારે વરસાદ થશે. ગુજરાતના મોટા ભાગોમાં વરસાદ, આંધ્ર નક્ષત્રના ભાગોમાં વરસાદ થશે. વીસ તારીખથી આ વહન જબરું હશે અને વીસથી અઠ્યાવીસમાં ગુજરાતના મોટા ભાગોના વિસ્તારોમાં નિરંતર રીતે ચોમાસાનો વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો, આવતીકાલે ચાર વાગ્યા સુધીમાં કયા કયા વિસ્તારોની અંદર વરસાદ થશે તેની અપડેટ મેળવીએ તો આવતીકાલે ચાર વાગ્યા સુધીમાં રાજકોટની અંદર વરસાદ જોવા મળી શકે છે. જામનગર છે, ભાવનગર છે, હલવાડ, અમદાવાદ, વડોદરા આ બધા વિસ્તારોમાં મિત્રો કાલે વરસાદ જોવા મળી શકે છે. ભાવનગરમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પોરબંદરમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો વધુમાં જાણીએ તો સુરત છે, વલસાડ છે, નાસિક છે અને માલેગાંવ આ બધા વિસ્તારોમાં કાલે ચાર વાગ્યા સુધીમાં સારો વરસાદ જોવા મળી શકે છે. અને ત્યાર પછી મિત્રો ઉપરની વાત કરીએ તો ઉપરના વિસ્તારોમાં કયા કયા વિસ્તારોની અંદર કાલે ચાર વાગ્યા સુધીમાં વરસાદ જોવા મળી શકે છે? તો મિત્રો કાલે ચાર વાગ્યા સુધીમાં ઉપરના વિસ્તારોની અંદર અમોદ છે, રાજપીપળા છે, વડોદરા છે, બારડોલી છે, ખંભાત છે, આ બધા વિસ્તારોમાં મિત્રો કાલે સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર મિત્રો અમદાવાદ છે, નડિયાદ છે, ધોળકા છે, કપડવંજ છે, ગોધરા, વડોદરા આ બધા વિસ્તારોમાં મિત્રો કાલે વરસાદ જોવા મળી શકે છે. લુણાવાડા છે, આ બધા વિસ્તારોની અંદર કાલે સારો એવો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. તેમજ મિત્રો આઠ વાગ્યાની અપડેટ મેળવીએ તો આઠ વાગ્યા સુધીમાં મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તો મહુધા, મહેમદાવાદ, ડાકોર, બાલાસિનોર, ગોધરા, આણંદ, ધોળકા, કપડવંજ આ બધા વિસ્તારોમાં મિત્રો કાલે આઠ વાગ્યા સુધીમાં વરસાદ જોવા મળી શકે છે.